શ્રેયસ વિદ્યાલયના ઓનલાઈન ટીચિંગ ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતી માધ્યમની અંદર ધોરણ આઠમાં વિષય ગુજરાતી ભણવાના છીએ. મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયની અંદર કાવ્ય એક ભણીશું, જેનું નામ છે વળાવી બા આવી, જેનો સાહિત્ય પ્રકાર છે સોનેટ. તો ચાલો મિત્રો, કાવ્ય એક વળાવી બા આવી, જેના કવિ છે ઉશનસ. કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા ઉશનસ વડોદરા જિલ્લાના સાવલી ગામના વતની હતા. ઉશનસનું પૂરું નામ શું છે? નટવરલાલ કુબેરદાસ પંડ્યા. વલસાડની કોલેજમાં તેઓ અધ્યાપક અને આચાર્ય હતા. પ્રસૂન, આદ્રા, નેપથ્ય, તૃણનો ગ્રહ, સ્પંદ અને છંદ વગેરે તેમના કાવ્ય સંગ્રહો છે. સોનેટ કાવ્ય પ્રકારમાં તેમણે કેટલીક સોનેટ માળાઓ આપી છે. વાત્સલ્ય ભાવ નિરૂપતા કુટુંબ ચિત્રો, ગ્રીષ્મ અને વર્ષાના મનોહર પ્રકૃતિ વર્ણનો અને કાવ્યમાંથી સ્ફુરી રહેતું ચિંતન આ કાવ્યની નોંધપાત્ર લાક્ષણિકતાઓ છે. દિવાળીની રજાઓમાં પોતાના વતનમાં આવેલા પરિવાર પોતાના સંતાનો સાથે રજાઓ પૂરી થતાં પોતપોતાના ગામ પાછા વિદાય થાય છે, ત્યારે માના હૃદયમાં સ્વજન વિયોગની જે વેદના થાય છે તેનું વર્ણન આ કાવ્યમાં કરવામાં આવ્યું છે. માતા, પિતા અને વૃદ્ધ વિધવા ફોઈ સૌના ચિત્ત નજીક આવી રહેલા વિરહથી વ્યથિત છે. છેવટે બધા સંતાનોને વિદાય આપી પાછી વળતી બા ઘરને ખાલી થઈ ગયેલું જોઈને બહાર પગથિયા ઉપર જ બેસી પડે છે. અહીં કવિ વિરહને એક પાત્ર રૂપે નિરૂપે છે, એ ધ્યાનપાત્ર છે. વાત્સલ્ય વિષયક આ સોનેટમાં કવિએ બાના હૃદયના સ્નેહનું તેમજ સંતાન વિરહથી વ્યાપેલા શોકનું હૃદયસ્પર્શી નિરૂપણ કરી વર્ણન દ્વારા જ કરુણ રસ નિષ્પન્ન કર્યો છે. તો ચાલો મિત્રો, આપણે આ કાવ્યની સમજૂતી જોઈએ. રજાઓ દિવાળી તણી થઈ પૂરી, એટલે કે દિવાળીની જે રજાઓ હતી એ હવે કેવી થઈ ગઈ છે? પૂર્ણ થઈ ગઈ છે. ને ઘર મહી દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની, એટલે કે દિવાળીની રજાઓ પૂરી થઈ અને ઘરમાં જે ઘણા દિવસથી શાંતિ એટલે કે આનંદ અને ઉલ્લાસ હતો તેનો હવે ભંગ થયો. વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના, નિજના એટલે કે પોતાના ધંધાના કારણે દૂર દૂર વસેલા પોતાના સંતાનો હવે જવાના કાલે તો જનક જનનીને ઘર તણા. શું કહે છે કે ધંધાના કારણે જે દૂર પોતાના સંતાનો રહે છે તે હવે આવતીકાલે જતા રહેશે. પછી માતા પિતા અને ઘરમાં સાથે કોણ છે બીજું? સદાના ગંગામા સ્વરૂપ ઘરડા ફોઈ. ગંગામા સ્વરૂપ એટલે કે વિધવા સ્ત્રી હોય એની આગળ આ શબ્દ લાગે. જે માતા પિતા છે એમની સાથે બીજું કોણ રહે છે ઘરમાં? વૃદ્ધ વિધવા ફોઈ. લખાયેલા કર્મે વિરહ મિલને તે રજનીએ. શું કહે છે કે પછી માતા પિતા અને ઘરમાં સાથે જે ગંગામા સ્વરૂપ વિધવા ફોઈ રહે છે એ ફોઈના ભાગ્યમાં લખાયેલા વિરહને મિલનની એ છેલ્લી રાત્રિએ, રજની એટલે કે રાત્રિએ શું જોયું? નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નીજ જગા. એ છેલ્લી રાત્રિએ સૌની વચ્ચે જગ્યા કરીને બેઠેલો જોયો. કોને જોયો? વિરહને. ઉવેખી એને સૌ જરઠ વળી વાતે સૂઈ ગયા. સવારે ભાભીનું ભર્યું ઘર તણી લઈ ભાઈ ઉપડ્યા. કે તેમ છતાં એ તરફ ધ્યાન ન આપીને સૌ વૃદ્ધો વાતો કરતાં કરતાં સૂઈ ગયા. અને બીજા દિવસે જ સવાર પડતા જ ભાભીનો હર્યો ભર્યો સંસાર લઈને ભાઈ ઉપડ્યા. એટલે કે ભાભી અને સંતાનોને લઈને ભાઈ પોતાના શહેર તરફ જવા નીકળ્યા. ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. કે જાણે ઘરની અડધી વસ્તી ઓછી થઈ ગઈ હોય તેમ આખું ઘર શાંત થઈ ગયું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેઈ નીજની, નીજની એટલે કે પોતાની. અને બપોરના સમયે બીજા બે ભાઈઓ પણ પ્રિય વચન બોલનારી અને ધીમું ધીમું હાસ્ય રેલાવનારી પોતાની કેવી પત્નીઓ છે? નવોઢા એટલે કે નવી પરણેલી, ભાર્યાઓ એટલે કે પત્નીઓ, અને પ્રિય વચન મંદ સ્મિતવતી એટલે કે પ્રિય વચન અને ધીમું ધીમું હાસ્ય રેલાવનારી પોતાની નવપરણિત પત્નીઓને લઈને વિદાય થયા. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશ. ક્રમશ એટલે કે એક પછી એક પોતાના બધા જ સંતાનોને બા વળાવીને જ્યારે પાછી આવી ત્યારે ગૃહ વ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. એણે જોયું કે આખા જ ઘરમાં વિરહ વ્યાપેલો છે, આથી તે ખૂબ વ્યાકુળ બની ગઈ અને ત્યાં જ પગથિયા પર બેસી ગઈ. તો મિત્રો, આ સોનેટની અંદર જે ધંધાર્થે શહેરની અંદર રહેતા ભાઈઓની વાત કરેલી છે કે દિવાળીના વેકેશનમાં ધંધાર્થે જે દૂર વસેલા સંતાનો વતનમાં તેમના ગામ આવે છે, એટલે એમનું ઘર કેવું બને છે? આનંદ કિલ્લોલથી હરુભર્યું. પણ હવે વેકેશન પૂર્ણ થાય છે એટલે સંતાનો પોતપોતાના પરિવાર સાથે એમના માળામાં, એટલે કે નિવાસસ્થાને જવા માટે નીકળી પડે છે. આથી જે બાનું ઘર છે તે કેવું થાય છે? સુમસાન થઈ જાય છે. આમ વડીલોએ એકાંકી જીવન વિતાવવાનું હોય છે, આથી એમને બહુ તકલીફ પડે છે. એટલે બા પોતાના એક પછી એક સંતાનોને વળાવીને આવે છે એટલે ઘરમાં એને શું દેખાય છે? વિરહ દેખાય છે. આથી તે પગથિયા પર બેસી પડે છે.